હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો? તો અત્યારે વાગી ગયા છે, પૂર્ણ થઈ ગયો છે ત્યારે છે બ્લોગિંગ સ્ટાર્ટ કરું છું અને દાળ ભાત મૂકી દીધા છે. અને મારો અવાજ ઉપરથી તમને ખબર પડી ગઈ હશે કે ફૂલ શરદી થઈ છે. તો એવું છે ફ્રેન્ડ્સ, ને કામ હજી થોડું ઘણું બાકી છે.
આજે સન્ડે છે એટલે સન્ડે સ્પેશિયલ અમારી રેસીપી હોય છે ભાત અને દાળ, બંને હમણાં બફાઈ જશે
અને પછી વઘાર કરીને ખાઈ લઈશ. અને અત્યારે આ મોબાઈલને મૂકું છું ચાર્જિંગમાં, કારણ કે પાંચ ટકા જ બેટરી છે. અને વીડિયો સારો લાગતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
નજીક આવી ગઈ છે અને આમાં આપણે નવી નવી જાતની ચીક્કી બનાવતા હોય છે. તો એમાં આજે આપણે બનાવીશું છે તલની ચીક્કી. તલની ચીક્કીમાં એવું છે ફ્રેન્ડ્સ કે ખાસ કરીને તમારે પાયો લેવાની જ ખૂબી છે. અને બીજી એમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરીશ કે જેનાથી ઉપરથી કડક અને અંદરથી એકદમ સોફ્ટ તમારી ચીક્કી છે એ બનશે ફ્રેન્ડ્સ. તો રેસીપીને તમે પૂરી જોજો. તો એનું મેઝરિંગ આપણે એવી રીતના લેવાનું છે કે એક કપ આપણે તલ લેવાના છે, સામે એક કપ આપણે ગોળ લેવાનો છે. અને ગોળ તમારી ચોઈસ પ્રમાણે તમે ચીકીનો સ્પેશિયલ અથવા તો કોલ્હાપુરી કોઈ પણ ગોળ તમે લઈ શકો છો. હવે આપણે શું કરશું, એક પેનમાં આપણે તલને આપણે શેકી લેવાના છે અને ગેસની જે ફ્લેમ છે એ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું. અને ખાસ એ વાત છે કે તેલ બળી ન જાય ને એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે જો તલ તમારા બળી જશે ને તો એની સ્મેલ બળેલી આવશે એટલા માટે. અને ફ્રેન્ડ્સ, તમે આ ચીક્કી બનાવશો ને તો તમે બહારની ચીક્કી પણ ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી બનશે અને એટલી સરસ સોફ્ટ પણ બનશે ફ્રેન્ડ્સ. હું તમને જે ટિપ્સ બનાવ બતાવતી જઈશ એ ટિપ્સને તમે ફોલો કરશો ને તો ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય, તમને વીડિયો સારો લાગતો હોય રેસીપીનો વીડિયો, તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો ફ્રેન્ડ્સ. તો બસ ધીરે ધીરે તલ છે શેકાવા લાગ્યા છે. તો એકદમ લો ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ મારે થઈ છે. સ્ટાર્ટિંગમાં મેં હાઈ ફ્લેમ રાખી હતી, થોડી હાઈ ટુ મીડિયમ રાખી હતી ને પછી એકદમ લો ફ્લેમ કરી નાખી. તો તલ છે શેકાઈ ગયા છે. હવે આપણે તલને એક પ્લેટમાં કાઢી લેશું અને એ જ પેનમાં આપણે ગોળ એડ કરવાનો છે. અને ગોળની સાથે આપણે પાઈ લેવામાં ઘી બિલકુલ એડ કરવાનું નથી, ખાલી સિર્ફ ખાલી આપણે ફક્ત ગોળ જ લેવાનો છે. અને તમને અગાઉ કીધું બેયનું માપ તમારે સેમ જ રાખવાનું છે. અને ગોળને આપણે મીડિયમ ફ્લેમ ઉપર, જો આની પણ તમે હાઈ ફ્લેમ રાખશો ને ફ્રેન્ડ્સ તો ગોળ છે બળી જવાનો ચાન્સ રહેશે, એટલે આનું પણ મીડિયમ ફ્લેમ ઉપર. અને ગોળના હંમેશા આવી રીતના નાના નાના પીસીસ કરી લેવાના કે જે જલ્દીથી એ પીગળી જાય, મેલ્ટ થઈ જાય એટલા માટે. અને સંક્રાંત ઉપર તો સ્પેશિયલ જે ચીકીનો ગોળ પણ મળે છે, કોલ્હાપુરી પણ મળે છે. તો એવી રીતના તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ગોળ તમે આમાં લઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, જો ગોળ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આને પાઈ કેવી રીતના આવી એ તમને બતાવું છું. તો જો આ રીતના પાણીનું કોઈ બાઉલ લ્યો, એમાં ગોળ નાખવાનો અને બસ ખાલી અડધી સેકન્ડ માટે તમારે રેસ્ટ આપી દેવાનું અને પછી તમારે હાથની મદદથી તોડવાનો. આ એક સિક્રેટ વસ્તુ છે ફ્રેન્ડ્સ. જો હાથની મદદથી તમે તોડશો ને ફ્રેન્ડ્સ, તો એ તૂટ તૂટે નથી, જો લાંબો લાંબો થતો જાય છે. હંમેશા હાથની મદદથી તમે તોડો ને તો પીપર કેમ આપણે તોડતા હોય છે દાંતેથી, એવી રીતના એકદમ તરત જ તૂટી જાય, તો તમારી ચીક્કી છે ને બિલકુલ પરફેક્ટ બનશે. આ ટિપ્સ તમારે જરૂરથી ફોલો કરવાની છે. તો હજુ આપણો ગોળ વ્યવસ્થિત તૂટતો નથી, લાંબો થાય છે, એટલે આપણે હજુ એક બે મિનિટ આપણે ગોળને પાઈ લઈ લેશું અને ફરી આપણે ચેક કરી લેશું બે મિનિટ પછી. તો આવી રીતના આપણે ડ્રોપ છે એ પાણી ભરેલું જે બાવલું હોય છે એમાં એડ કરવાનું અને પછી જો આ રીતના તોડવાનું. જુઓ, એકદમ સરસ પીપરની જેમ તૂટી જાય ને તૂટી જાય છે ને ફ્રેન્ડ્સ, તો આ તમારો ગોળની જે પાઈ છે ને એ તમારી પરફેક્ટ છે. આ ગોળની પાઈ લેવાની ખૂબી છે ફ્રેન્ડ્સ. અને તમારી આવી રીતના તમે કરશો ને એટલે તમારી ચીક્કી પરફેક્ટ, એકદમ પરફેક્ટ બનશે, જે બજાર કરતાં પણ એકદમ સરસ બનશે ફ્રેન્ડ્સ. તો આવી રીતના આપણે ગોળની પાઈને આપણે ચેક કરવાની છે કે પાઈ આવી ગઈ છે કે નહીં. તો આપણી જે ગોળની પાઈ છે એ પરફેક્ટ આવી ગઈ છે. હવે આમાં બીજી એક સિક્રેટ વસ્તુ છે એ શું એડ કરવાની છે એ તમને બતાવું છું કે ઉપરથી એકદમ ક્રિપસી, અંદરથી એકદમ સરસ સોફ્ટ રહીએ એના માટેનું આપણે ખાલી ચપટી જેટલા જ ખાવાના સોડા એડ કરવાના છે. અને સોડા એડ કરીને આવી રીતના કરશો એટલે ગોળ છે ને એ ફૂલી જશે ફ્રેન્ડ્સ, એનાથી તમારી ચીક્કી એકદમ સરસ સોફ્ટ બનશે. તો સોડાને પ્રોપર રીતે આપણે મિક્સ કરી દેવાના છે. તમે જોઈ શકો છો ગોળ છે એકદમ સરસ રીતે ફૂલી ગયો છે અને વધારે એને કૂક નથી કરવાનો, ખાલી બસ એકદમ પ્રોપર રીતે ફૂલી જાય પછી એમાં આપણે તલ જે શેકેલા છે એડ કરી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, આમાં તલ નાખ્યા પછી ઓવરકૂક ન થઈ જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતના મિશ્રણને સરસ રીતે મિક્સ કરીને આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. અને હવે ફ્રેન્ડ્સ, એક પ્લાસ્ટિકની સીટ લઈ લેવાની છે. તમારી પાસે બટર પેપર હોય તો એ પણ લઈ શકો છો અને એમાં તમારે ઓઇલ અથવા તો ઘી તમારી ચોઈસ પ્રમાણે તમારે એમાં સ્પ્રેડ કરી દેવાનું છે કે જેથી ચીકી વણીએ તો નીચે ચીપકે નહીં, ચોટે નહીં એટલા માટે. અને હવે આપણે મિશ્રણ એમાં ઢાળી દેશું. પછી એક ભાગને આપણે ફોલ્ડ કરીને વાળીને એમાં આવી રીતના થપથપાવશું કે જ્યારે ગરમ હોય ને ત્યારે જ એને કરવાનું છે, ઠરી જશે એટલે પછી તમારી ચીકી વણાશે પણ નહીં. અને પછી આપણે જાડા વેલણની મદદથી એને વણી લેવાની છે, જેવી તમારે થિકનેસ રાખવી હોય, કારણ કે આ ચીકીની જે થિકનેસ છે ને એ પતલી જ હોય છે એટલા માટે. તો આવી રીતના આપણે વણી લેવાની છે.
અને હવે પછી જો આ રીતના વણાઈ ગઈ છે અને ઉપરથી તમારે કોઈ તમારા ચોઈસ પ્રમાણે ડ્રાયફ્રૂટ સ્પ્રિંકલ કરવા હોય તો કરી શકો છો. અહીંયા હું પિસ્તા લઉં છું, કારણ કે પિસ્તાવાળી જે ચીકી છે ને બહુ સરસ તલની ટેસ્ટી લાગે છે એટલા માટે. અને ફરી પાછી આપણે વણી લેવાનું છે. તો આ જ રીતના ફ્રેન્ડ્સ તમે હું તમને આગળ આગળ જે મગફળીની ચીકી છે, અધર કોઈ ચીકી છે એ હું તમારી સાથે વિડીયો શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તો ફરી એને આપણે વેલણની મદદથી વણી લેશું. અને જો તમારે કાપા કરવા હોય ફ્રેન્ડ્સ તો ગરમ હોય ત્યારે જ કાપા કરવાના છે, નહીંતર પછી એમાં એવી રીતના કાપા નહીં થાય. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાની છે. અને ફ્રેન્ડ્સ હું તો એવી રીતના જ ખાલી કટ કરીને કાપા આપી દઉં છું કે કોઈ મેં પ્રોપર એમાં કાપા નથી કરેલા. તો આવી રીતના તમે જોઈ શકો છો એકદમ સરસ જો તૂટી જાય છે ને તો ઉપરથી એકદમ સરસ કડક, અંદરથી ખાવામાં એટલી જ સરસ સોફ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તો તમે પણ જરૂરથી બનાવજો, તમારો ફીડબેક છે મારી સાથે શેર કરજો ફ્રેન્ડ્સ. અને I hope કે આજની રેસીપી તમને પસંદ આવી હશે. રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને આ નાના મોટાને બાળકોને ખૂબ જ ભાવશે ફ્રેન્ડ્સ. અને આ ચીકી તમે બનાવશો ને અને ખાશો ને તો બજારની ચીકી લેવાનું તમે ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ. તો જરૂરથી તમે લોકો બનાવજો. તો મળતા રહેશું નવા રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.